ભુજમાં બેન્કના કેશ કાઉન્ટર પાસે ઊભેલા વડીલના રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ સેરવી લેવાતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ શુક્રવારે શહેરના હોસ્પિટલ રોડ સ્થિત સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના કેશ કાઉન્ટર પર બન્યો હતો. અહીં નિવૃત્ત ત્રેસઠ વર્ષીય વડીલની ડિસ્પોઝલ બેગમાં કાપો મારી રોકડા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ સેરવી લીધા હતા. આ મામલે પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ અનુસાર ત્રેસઠ વર્ષીય નિવૃત્ત ધર્મેશભાઈ તુલસીદાસ ચોથાણી નિવૃત્તિના સમયમાં મામાના દીકરા જેકી ઠક્કરની જોલી ઓટો કન્સલ્ટન્ટની ઓફિસ ખાતે બેસે છે. ગત તારીખ એક એક ચારના ઓફિસેથી નીકળી બપોરના સમયે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં પત્નીના ખાતામાં રૂપિયા દોઢ લાખ ભરવા લાઇનમાં ઊભા હતા. બાદમાં કાઉન્ટર પર નાણાં ભરવા બેગ ખોલતા તેમાં પૈસા ગાયબ જણાયા હતા. આસપાસ તપાસ કરતા ક્યાંય પૈસા જોવા મળી આવેલ ન હતા. ઉપરાંત લાઇનમાં પાછળ ઊભેલી બે મહિલા પણ હાજર મળી આવેલ ન હતા. ફરિયાદીએ પરત ઓફિસે જઈ તપાસ કરતા બેગમાં બ્લેડ જેવી વસ્તુથી બેગ કપાયેલી જોવામાં આવી હતી. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.